નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આહારની સીધી અસર સ્વાસ્થ્ય પર થાય છે. યોગ્ય ખાનપાનના સેવનથી લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકાય છે. જે રીતે સવારના નાસ્તાને જરૂરી માનવામાં આવે છે, એ જ રીતે રાત્રે ભોજન કરતી વખતે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નહીંતર સ્થૂળતા, ડાયાબિટીસ, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ વધી શકે છે. રાત્રે ભોજન કરતી વખતે તળેલી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તમને એસિડિટી અથવા ગેસની સમસ્યા થઈ શકે છે. રાત્રે ફ્રેશ પરિવારમાં સામેલ શાકભાજી ખાવાનું ટાળો, જેની અંદર બ્રોકલી, કેળા, રાઈ, મૂળા અને ફૂલકોબી જેવા શાકભાજી સામેલ છે. ઘણા લોકો આ શાકભાજીને સલાડ તરીકે ખાવાનું પસંદ કરે છે. આ શાકભાજીની અંદર ફાઇબર, પોટેશિયમ, આયર્ન હોય છે, જેને ખાવાથી ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. ફળોનું સેવન સવારે અને બપોરે કરવું જોઈએ. રાત્રે ફળોનું સેવનથી સમસ્યાઓ થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.